નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામની એનઆરઆઈ દીકરી શિતલબેન હિતુભાઈ ભક્તે પોતાના સુડતાલીસમાં જન્મદિવસની ઉજવણી માનવતાભર્યા સેવાકીય કાર્ય સાથે કરી અનોખું ઉદાહરણ રજૂ કર્યું. કેલ્વીકુવા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા સોથી વધુ વિદ્યાર્થીઓને શિયાળાની ગુલાબી ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવાકીય પ્રવૃત્તિ દ્વારા મેરી મિટ્ટી મેરા દેશ અભિયાનને પણ સાકાર કરવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર કેલ્વીકુવા ગામના હસમુખભાઈ નારણભાઈ ભક્તની દીકરી શીતલબેન ભક્ત વર્ષોથી અમેરિકા રહે છે. નાના ભાઈ ભદ્રેશભાઈ ભક્તની દીકરી અને પોતાની ભત્રીજી ખુશીબેનના લગ્ન પ્રસંગે તેઓ અમેરિકા પરથી માદરે વતન કેલ્વીકુવા આવ્યા હતા. બાળપણ કેલ્વી કુવામાં વીત્યું હોવાથી તેમણે ગામની પ્રાથમિક શાળાની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો. શીતલબેન ભક્તે જણાવ્યું કે હું ભલે વર્ષોથી અમેરિકા રહું છું, પરંતુ મારા ગામ અને દેશ પ્રત્યેનો ગૌરવ હંમેશા અડગ છે. મારા માતા પિતા સગુબેન તથા હસમુખભાઈ ભક્ત પાસેથી મળેલા સેવાભાવી સંસ્કારોને આજે જન્મદિવસે અમલમાં મૂકવાનો આનંદ છે. આ પ્રસંગે ગ્રામજનો, શાળાના શિક્ષકોને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
Thank you.